આજનું ટ્રાફિક કેટલું છે તે મિત્રો. તો ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન તો મિત્રો જોઈ શકો આજના લાઈવ દર્શન. તો ધીમે ધીમે આગળ જઈને નજીકથી દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો પહેલાં સૌપ્રથમ આપણે કાળ ભૈરવદાના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે કાળ ભૈરવદા, કાળ ભૈરવદાના મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો. જય કાળ ભૈરવદા. તો બધા મિત્રોને બાપા સીતારામ. ભાવના પરમાર, જય જય શ્રી રામ, વિશ્રામ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અશોકભાઈ દેવ મરારી, પરમાર મહેશભાઈ, બાપા સીતારામ, ગુડ નાઇટ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન, આજે ટ્રાફિક પણ એટલું બધું નથી મિત્રો, બહુ ઓછું છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું. પરમાર મહેશભાઈ બાપા સીતારામ, સંદેશ કંજારિયા બાપા સીતારામભાઈ, સંદેશભાઈ મોરબીથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેમને પણ બાપા સીતારામ. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો આજના લાઈવ દર્શન ઝડપથી બીજા મિત્રો જોડે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને નવા મિત્ર હોય એમને જણાવી દેવી કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે, તેમને પણ બાપા સીતારામ. તો મિત્રો સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવીએ. ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના નજીકથી લાઈવ દર્શન, સામે બાપાનો ધૂણો જોઈ શકો, સામે બાપાની મંડી. તો આજના લાઈવ દર્શન નજીકથી સાવ બાપાના ચરણના પણ દર્શન. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. હર્ષુખભાઈ બાબા સીતારામ પુણેથી.
અશોકભાઈ બાપસ્તરામ, જય બજરંગબલી. તો ફરી નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ચંદ્રેશભાઈ, જય ગુરુદેવ. તો સમાધિ મંદિરે આવી ગયા છે કાંતિભાઈ બાપસ્તરામ, હરિપુરાથી કાંતિભાઈ જોડાઈ જશે લાઈવમાં. તો સમાધિ મંદિરના સાવ નજીકથી દર્શન મિત્રો, સુંદર મજાના જોઈ શકો છો આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, આજુબાજુ મંદિરના પણ સુંદર મજાના દર્શન. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. બાપાની ધજાના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર મિત્રો. રાઠોડ મનીષભાઈ બાબસ્તરામભાઈ, 25 સેવામાં આવો છો તો વાંધો નહીં મિત્રો, મેસેજ કરજો, આપણે 25 તારીખે મળીશું. 25 તો હજી હમણાં જ ગઈ છે. અને ધીમે ધીમે ધ્યાન મંદિર જઈએ. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ઇન્ડિયા 24 મારા પેરેન્ટ આવે છે. ઓકે મિત્રો, મોસ્ટ welcome. તો અહીંથી મંદિર જોઈશો. અજયભાઈ બાપસ્તરામ, જય શ્રી રામ. મહાબલી બાપસ્તરામ. તો અજયભાઈ છે મહાબલી બાપસ્તરામ, તેમની પણ યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ બાપાના વીડિયો મૂકે છે, સ્ટેટસને મૂકે છે. તો તેમની ચેનલની મુલાકાત લઈ શકો છો મિત્રો તમે, આપણી જેવી જ ચેનલ છે એની પણ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. તો મિત્રો જોઈ શકો આ છે ધ્યાન મંદિર.
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન નવા મિત્રો હોય એમને જણાવો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ઇન્ડિયા સેવામાં આવે છે, ઠીક, એટલે તમારા પેરેન્ટ્સ સેવામાં આવે છે, બરાબર. 24 તારીખે, 25 તારીખે રાઠોડ મનોજભાઈ સેવામાં આવે છે, અજયભાઈ 14 તારીખે સેવામાં આવે છે. તો ઘણા બધા મિત્રો છે જે અહીંયા બાપાની સેવામાં આવે છે મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો, જે નવા મિત્રો છે એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. અહીંયા વડની અંદર ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર સુંદર મજાના જોઈ શકો મિત્રો કે વડની અંદર બાપાના દર્શન થાય છે. ઘણા બધા મિત્રોને દેખાય છે અને ઘણા બધા મિત્રોને બતાતા પણ નથી, જે પછી આપણી જોવાની શક્તિ મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. અહીંયાથી મિત્રો આપણે ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સવારે આપણે 7:15 થતો 7:20 દર્શન કરાય છે, સાંજે 8:30 દર્શન કરાય છે મિત્રો. ક્યારેક 5-10 મિનિટનું વહેલા મોડું થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન અને આપણે ફક્ત એટલો જ હેતુ છે કે જે મિત્રો અહીંયા સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન આજે ધ્યાન મંદિર. ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો મંદિર જોશે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો અહીંથી. તો મંદિરના લાઈવ દર્શન આજના. અને વીડિયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો. બીજા લોકોને શેર કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો. તમારી દયાથી જ અહીંયા ચાલે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન.
તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન.
પેલા દાદા હતા, 16 જણા હતા. પછી એમાં 7 જણા આવી ગયા.
તો આજના લાઈવ દર્શન બાપાના જોઈ શકો સુંદર મજાના.
હા, અલગ અલગ બધા ઉભા મારે ગાદી.
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. તો નવા મિત્રોને જણાવ્યું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બાપાના આજના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના ગાંધી મંદિરના.
હા, દિનેશભાઈ.
તો મિત્રો, આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે 7:15 અથવા 7:20 લાઈવમાં મળશે. તો લાઈવમાં જોડાવા ખૂબ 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 આભાર મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભ રાત્રિ મિત્રો.
બહુ વ્યવસ્થિત. ગુરુ પાસે આપણે.